સાયલામાં મહાજન પાંજરાપોળ ફાઉન્ડેશનના ટ્રસ્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પશુઓના નિભાવ અર્થે થતી તમામ અન્ય આવકો, સંસ્થાના દૂધ ઉત્પાદનમાં થતી આવક સહિત તેર મુદ્દાઓને લઈ સરકારે માહિતી માંગી. સરકાર પશુ દીઠ ત્રીસ રૂપિયા નિભાવ ખર્ચ આપે છે, જેની સામે મહાજન ટ્રસ્ટીઓ સો રૂપિયાની માંગ કરી રહ્યા છે.
અઢાર પાંજરાપોળ અને ગૌશાળાના પ્રતિનિધિઓ અને ટ્રસ્ટીગણની હાજરી હતી. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના વિશે માર્ગદર્શન અને જરૂરી સૂચન અને તેનું વ્યવસ્થિત રીતે આપણે લાભ લઈ શકીએ, તેમજ સરકારશ્રી દ્વારા બીજા મળતા નાની મોટી સહાયના લાભો આપણે આપણી સંસ્થામાં કેવી રીતે લઈ શકીએ તેના વિશેની ચર્ચા વિચારણા અને માર્ગદર્શન આપવામાં આવેલ. અને ખાસ કરીને ગૌશાળા સંચાલકમાં દુધઈ દુધઈ ગૌશાળાના મહંતશ્રી તેમજ સાયલા જગ્યાના મહંતશ્રી લાલજી મહારાજ હાજર રહેલ.
તો બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પશુપાલકો દીઠ જે સરકાર દ્વારા રકમ આપવામાં આવે છે, ત્રીસ રૂપિયાની ભાવ ખર્ચ આપવામાં આવે છે, તેને વધારી સો રૂપિયા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.